ચૈતર વસાવા જેલની બહાર આવતા જ આવો હેવી માહોલ જોવા મળ્યો. અત્યારે હાલ તમે વિડીયોની ક્લિપ જોઈ હશે મિત્રો, કેટલી પબ્લિક અત્યારે હાલ ચૈતર વસાવાના સપોર્ટમાં આવેલી છે અને મોટા મોટા હેવી હેવી બેન્ડ આવેલા છે, ડીજે આવેલા છે, ઘણા બધા લોકો કેટલાક શોખથી નાચી રહ્યા છે. મિત્રો, એ જ દિવસ હવે આપણે જોવાનો છે, કારણ કે હવે થોડાક ટાઈમની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. હવે મિત્રો 2 થી 3 દિવસ, વધારે ને વધારે 2 દિવસ, 2 દિવસની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગઈ સાલ ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવ્યા હતા ત્યારે મિત્રો આવો માહોલ જોવા મળ્યો હતો. આ વખતે મિત્રો એના કરતા પણ વધારે પબ્લિક જોડાવાની છે અને એના કરતા પણ ભયાનક માહોલ જોવા મળશે. હેવી હેવી મિત્રો બેન્ડો બુકિંગ થઈ ગયા છે. ઘણા બધા લોકો મિત્રો રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. તો મિત્રો હવે ચૈતર વસાવા જેલમાંથી 5 ઓગસ્ટના દિવસે તેમના જામીન મળી ગયા તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. અને તમે જે આ વિડીયોની ક્લિપ જોતા હશો કે બધા લોકો ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે આવેલા છે, પણ મિત્રો આ વિડીયો જૂનો છે. અત્યારે હાલ જે 5 ઓગસ્ટ પછી ચૈતર વસાવા જેલમાંથી છૂટશે ત્યારે મિત્રો આના કરતા પણ વધારે માહોલ ગરમ જોવા મળશે. આ મિત્રો એક જૂનો વિડીયો છે, પણ આ ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવ્યા હતા ત્યારનો જ વિડીયો છે. પણ હવે મિત્રો આ વખતે જોઈએ છીએ કે આ વખતે કેવો માહોલ જોવા મળે છે. અને મિત્રો આ વખતે પણ હેવી હેવી ડેડિયાપાડાની અંદર હોય કે નર્મદા કે કોઈ પણ દરેક જિલ્લાઓના, દરેક નાનકડા ગામોના, દરેક તાલુકાના હેવી હેવી બેન્ડ હશે એ મિત્રો બુકિંગ કરવામાં આવશે અને ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. કારણ કે ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. તો હવે મિત્રો એ ટાઈમ આવી ગયો છે, હવે આપણે વધારે વેટ કરવાનું નથી. ચૈતર વસાવા થોડાક જ કલાકોની અંદર, થોડાક જ દિવસોની અંદર જેલની બહાર આવી શકે છે. તો તમારું શું કહેવું છે એ વાત ઉપર કે ચૈતર વસાવા આ વખતે જેલમાંથી છૂટી જશે? ઘણા બધા મિત્રો તો કહી રહ્યા છે કે ચૈતર વસાવા 5 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટી શકે છે. તો તમે કમેન્ટમાં બતાવજો કે ચૈતર વસાવા છૂટશે કે નહીં. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.